હલો કડવાઈ, તમે કીધું હતું ને કે અમારે લડાવું છે, તો આવી જાઓ આપણે એ લડાવવાની મેં તૈયાર કરીને મેલ્યું બધું.
હા બોલો રંગુબા. ઓવે શું તૈયાર કર્યું?
તમે આવો તો ખરા હો.
હા આવું બિલ્લન બે મેં આવી ગયા. પેલા મારા દુશ્મન આયો જ ના આયો?
એ તમારા દુશ્મન આવશે ને બધા આવશે, તમે ભેળા થઈને હોય આવો, તમારે હું પછી કહું તમે બધાને.
અને પેલી બંદૂક જમા કરાવી નાખે, ફોન પર ફોન આવે, પાળો પાળો કરાવો હોય.
એ તો બધું થઈ ગયું, તમે આવો હેડો ફટોફટ.
હવે પેલી નક મારે જમી અડણી મિલ લાવી તમે.
હા હા આવો, એ તો તમે અડાણી મેલી મને ખબર છે, આવો તમે હેડો.
એ હા આવી ગયો હું.
હા આ બાજુ એને ખબર પડે. હા તો તને ફોન કરવો પડશે ને. હલો
હા હા,
તોતરાય આવી દાડા લડાવા
ચોય ચો આવવાનું છે.
તમે સીધા તમારે નેટ બસ સોડા છે પેલે ચીએ સાકું ખોસી ગાલ્યું હોત તો બિલ્લે.
અલા દે બિલો કુણી કુણી સોબરી ઘાલ દો માતાને.
હા એટલે તમે તો ઘંટા કુણા છોકરા જેવા છો, ઘંટા લવિંગ નહીં તમે કોઈ કુણા લવિંગ.
પણ મારી સોબરી કુણી છે એટલે ફર્સ્ટ લઈને ઘાલ દો મોય.
અલ્યા હવે એ તો હવે જવાની તૈયારી હશે, તમે આવી જાઓ હેડો હવે હો.
ના, હું ના આવું, નહીં આવું ગુબા.
અરે તમે આવો ને પેલા તમને હા કે જો હું ના હોત તો એટલે તમને પટાઈ નાખોત.
તમે તો ભેગા રહીને તમે મારા આવશો, મને ખબર છે.
હું નહીં મરાવો, તમે તાર આવો, મારા કન એ મારા કન આઈડિયા હશે, તમે તાર આવો.
એ શું આઈડિયા વાપરશો?
તમે આવો તો કે
પેલો મારે જે આઈડિયા વાપરશો એમ
અરે આવો તો ખરા, પણ
ગંગુબા આવું કરો, પણ તમારો વિશ્વાસ આવું.
હું તમને 100% હું તમને જીતાડ્યો.
આ પેલા તો તમને ખબર બે બે હાથી છે, તમને નહીં ખબર?
અરે પણ હાથી સો રહ્યા એટલે સો મોટા પહાડ જેવા રહ્યા, જીતવું તો આપણા હાથમાં છે કે.
અરે હું તો એક તો વાદળાનું પૂંછડું શું જ છે રે.
હા તમે આવો સોના મના.
સારું આવો હેડો.
હા
બિલ્લા આ તો તોતા મેલવો નહીં બેટા ને.
હા અલા આ તો
આ શું બધી લે રંગુબા?
આઈ ગયા.
આ કોઈ સેજ છું આ કેમ બધું છે?
કોઈ પ્રોગ્રામ બીજો ગોઠવ્યો શું પ્રોગ્રામ?
તમે શું કીધું તું?
મન લાગે નોરતા, મન લાગે ગરબા રમવાનું ગોઠવ્યું રંગુભાઈ.
હે મૂર્ખો, ગરબા રમવા નહીં ગોઠ્યું તો તમે શું કીધું તે દાડે કે અમારે લડાવું છે?
તો લડાવ. ઓવે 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 અને તો તોતલાઈ જઈ ગયા.
હા આ એના માટે બનાવી છે મીએ. એ તો હમણાં આવશે, હમણાં બોલાશે
હા હા આ લડાવવાનું બનાવ્યું છે ને.
આ ભાઈ હવે તો મજા જ આવશે
ઓવે
હો.
રમવાની. કેવા હા રમી રમીને મારવા, રમી રમીને તું જોવો તમે જો મારવું એનું.
તો આવતા જશે હવે.
અને પેલા તો હું ઉતરી પાવ, પેલા હું દુશ્મની વાર બદલો લેવી રહ્યો.
હા તો તમે જાજો, હું ચો ના પર તમે જાજો.
જો હવે તમાર
હા હા
હા રેડો
પણ આજ તો એને જીતા નહીં જોડવાના હો.
અલા તોતરા રાત તો ઉડરાઈ ઉડરાઈ મારું. કોની બાર રંગુ બાર બાર તો નહીં નીકળવાનું બસ તો યાર.
ઓની બહાર ના નીકળવાનું.
બહાર નીકળે આઉટ
અલા એ આઉટ નું નહીં,
હા બહાર નીકળે આવો.
તો
આ તો આપણો ઓરિજિનલ ઝઘડો છે આપણા વાળો. તું બાર બાર કરે એટલે આઉટ ના આવો આમાં.
પણ એમ હું મારવા જ ઉડીને જતો રે ભાઈ, ના મજા આવે ભાઈ. આવું ના ગુંડો થઈ દગો થઈ
તો પછી હું બહાર બહારથી બેટા બહાર તો નહીં આ બધું બહાર છૂટી જાય, હું બહાર ભોસું તો.
ને મારે માતાને એવો કરી દે.
એટલે એ પણ મને આમ નથી તું પ્યાલથી મને છે મારે હે થાળિયાના ઠાકા. પણ પેલા તોતરા કેટલા છે?
આવે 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 છે, ફોન ફેર કર્યો તમને, હાલ આવી હો.
ફોન કર્યો જ ના કર્યો? બોલા બોલા ફટાફટ.
હા આવે છે, ચિંતા ના કરો તમે.
અલ્યા હવે આવતા હશે, તમે ચિંતા ના કરો.
રઘુબા,
હા, આઈ ગયા લ્યો.
આ શું ગરબે રમવાનું હે?
ઓય ઓય, હવે તો રમવાના જ છે.
આવર આવર, હું તમને ગરબે રમાડું.
એટલે આ શું બનાવ્યું હે?
હા, એ ઠીક બનાવ્યું છે.
આ શું બનાવ્યું હે?
આ તમારે જે તમને પેલા મારવા આવતા હતા કે નહીં, એ તમારે હવે ઝઘડો ઓમો કરવાનો છે.
હા, એટલે ઝઘડો કરવાનો આમાં શું? એટલે ઓનો પાછો બોધવાના કે પાછો નાખવાના?
તાળી આવો બિલ્લા.
એ હાલ નહીં કરવા, તમે એ ભૂલ કરો, હાલ નહીં, હાલ નહીં. તારે એકલા છે એટલે તમે બીવડાવમાં
રંગુભા,
એકલો નથી, મારો વિફરેલો જંગલનો વાઘ આવેલો છે હજી.
તો. હા,
એ બિલ્લા, એ બિલ્લા,
વિફરેલો વાઘ આવે છે.
વાઘ આવે તમારો તો
હા,
પેલો વાઘ આવવાનો કોકી વાઘ વાઘ કરે છે.
તારે નહીં જીતી કે કહી દઈએ. તમે નહીં જીતી કહો, કહી દઈએ તો વાઘ આવેલો છે એનો.
વાઘ વાઘ આવે.
હું ચાર પગાડો હે, ચાર પગાડો.
હા, અલ્યા વાઘ ચાર પકડાતા પણ એનો વાઘ છે એક હોય.
એ બિલ્લા,
એનો વાઘ બીજું શું હતું? એમ તો ખૂંટે બોધેલો હતો
શિખર કોઈ પાળાઈ મજૂર નહીં કર્યો?
મધુ.
એ મજૂર કરે હોય જોણે ગમે કરે, તમારે કોઈ જોવાની, તમારે જીતવાની તાકાત છે તો જીતજો, અને કરવાની તાકાત તોતરાની તાકાત છે તોતરે જીતશે.
આને કળવાય પેલો વાઘ તો નહીં લાવ્યો લો, પેલો ઘરે છોકરો રે રહ્યો જમ આથી આથી.
એટલે રંગુબા, એ
રંગબા, સાલથી કેન્સલ કરો પૂરું.
ના થાય, કેન્સલ થાય જ ના હારી.
તમે પેલો પાળાઈ પેલો દાડીઓ કરીને લાવ્યો છે તમારું.
તો દાડીએ લાગ, તમે દાડી લઈને લઈ આવો.
બિલ્લા પણ દેખાય ને
જાડીઓ નહીં, ખોટી જેવો છે પણ ભલ ભલા બાર ઉખાડે,
ફૂટી જાવ તો હું ઉપાડીને જતો રહે.
એટલે બાવન ઉખાડે એવો છે.
હે,
હા, તો હવે હું કોઈ પણ તૈયાર કરો, બરોબર?
અરે ખાઈ નાખજે, અરે ખાઈ નાખજે, અરે.
અરે અમે તમારા બધાને ઉખાડી નાખી દે સાઈડમાં.
હા, આવે તને જોઈ લીધે હેઠું સાવ આવે. કેટલા રહ્યા હતા બોલો
એ રંગુબા,
હા,
તોતલાય, કેટલા રહ્યા તમારો વાઘ?
એ રંગુબા, તમે જે બે જાય જઈને
હું બે નહીં ગયો. તમે કહો મારે વાઘ આવે છે એટલે હું વાઘની વાટ જોઉં છું.
હમણાં આવતું રહેશે તો હમણે.
હા હા,
રંગુબા,
કાકા આયો, મારો વાઘ આયો.
કાકા કાકા,
આ હા માર.
એ બિલ્લા, આ તો સમજો વાઘ ની નેકળી શિયાળી.
મને કેવું ના પડે કે પેલા બે હાથી છે, હું ના હોત.
અરે હાથી નહીં, કહેવત નહીં, જાડાનું કોઈ ના હોય. બર પતરાનું બાર હોય એટલે જાડાનું ના હોય.
એ
મેં નાખ બે.
ના મારવાના શું અમે વન હોય કાઢવાના અમને પાછા.
એ બિલ્લા, મું કીધું આ તો પેલા લઈને આવ્યો તો નેકળો શિયાળો.
હા, મારો હોડો આ તો હું આમ ઓગળી કરે ને આમ તો હે આમ.
હા હોય વાત હાચી. રંગુબા હેરજે ફટાફટ ગોઠવજે, મેં આઈ ગયા, અત્યારે થઈ ગયા.
રઘુબા આવડે, તમે હેડો હવે.
આઈ ગયો.
એ પેલા એમ કહો, અત્યારે જે સેટિંગ કરો રમવા પેલો મારા મારા મારવા.
પેલો મારો ભાઈ આવશે.
પેલો તો જો એ કડવાલ બરો, પેલા બિલ્લો
હું આઈ ગયો.
હા
અને રાખો તમારે વાઘ
વાઘ ને
વાઘ, હા હા, વાઘ આવ્યો આપણે આવ્યો.
હોય.
અરે બાર બાર
કાકા, એ કાકા,
એ તો સવારે તો પડે વા બે ફાના બે હાથ આલો આમ ઓમ ઓમ.
ઓ એ બિલ્લા, રામ રામ નહીં કરવાના, રામ રામ નહીં કરવાના.
હાવ હા તો કરો.
રામ રામ બિલા કા તાજીના રામ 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 રામ.
રોમ રોમ, હા, રોમ રોમ નહીં કરવાના. હા, તમે ધરો સરવણ પમાઈ ડાયરેક્ટ કુંડી.
તો
બિલ્લા બિલ્લા, ઉછળી મેલ, ઉછળી મેલ આ તું.
હાવ પાડજે પાડજે બિલાલ પાડતો કઈ.
બિલાલ બિલાલ નાઈ દે.
બિલ્લા બિલ્લા બિલ્લા, વાહ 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 બિલ્લા, વાહ વાહ બિલ્લા, વાહ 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 વાહ
નાઈ દે.
હાથ હોય ને હેડે જો પુણ્યો દડી છે.
હા, કુણીઓ અડી છે, કુણીઓ અડી, હાથ નહીં અડી.
વાહ વાહ બિલ્લા, વાહ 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 બિલ્લા, વાહ વાહ વાહ.
હાથ નહીં અડે, કુણીઓ અડી. હું જોઉં છું.
કાકા મેળું થાપ્યો
હા, પત્તો કાપડો હોય નહીં હોય.
એ તો તાકાત નહીં માર મોય.
હા, ફટાફટ જા.
લા તાર પર તું ચમ છોડે છે?
બિલ્લા બિલ્લા
કાકા તો કળવા ચીટિંગ કરી પેલા અંદર આમ કરી છે.
હા, ધક્કો મારે તું જ પત્તો કર તું હોય.
બિલ્લા બિલ્લા બિલ્લા, બારું છેડે મેલ, બારું છેડે મેલ.
કાકા જાદુ બાપનું
હા હા બાપા.
આ રંગુબા રંગુબા રંગુબા, આ તો ચીટિંગ કરી, ચીટિંગ કરી.
હા હા, શું કર્યું?
પેલો કાળું રાખે, કાળું છોડે ના મજા આવે ભાઈ.
હા એવું?
કાળું આજુ
એ આ તો મારો વાઘ છે.
વાજુ જ નહીં ને.
તું આવી
હા, ઊભું છે, ઊભું.
હા, પેલા સરવણના હાથમાં કાળું છે, કાળું છોડે મારા બિલ્લાને.
હા કોઈ નહીં,
આ જોરિયા આ આ
લઈ રે ભાઈ, કળું લઈ રહ્યો, કળું ના ચાલો આમાં.
ચીટિંગ ના ચાલે તો તમારા હાથમાં જ નહીં ને.
હા, ચીટિંગ ના ચાલે.
ના, મારા હાથમાં તો કોઈ.
આ રહ્યું.
વાહ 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 વાહ.
પેલા મારે બે અથડા કો થાય મેલી કોણ પર બોલે.
બિલ્લા કે
2.5 કિલો કા હાથ, 2.5 કિલો કા આજ બહુ દેશી ઘી જ નહીં હલે તમારા ઉપર.
હા, તોડી નાખ, વાડ ફોડી નાખ.
બિલ્લા માર, બિલ્લા આપા મારે કે આયુ.
એ શું શું
વાહ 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 બિલ્લા, વાહ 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 વાહ
શું શું?
કાકા કોણ જ કર કર બોલે.
હા, કોઈ નહીં. શું તું તો મારો વાઘ છે, તું ભમાય વન, તું ભમાય.
બિલ્લા.
પણ મારા અમે બધું કર દો.
વાહ વાહ. અરે હો, મને શું?
માર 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 માર.
Out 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 out.
out Out, tiger out થઈ ગયો, વાઘ.
કાકા
વાહ બિલ્લા વાહ, વાહ બિલ્લા વાહ.
અરે અરે, આ રઘુબાનો ચીટિંગ કરી ના ચાલે.
ચીટિંગ કોઈ નહીં, રિયલી આઉટ થઈ ગયો છે.
આ ભાઈ ના તો વાઘનો મારો વાઘ.
નહીં બહુ ભાઈ ગયો, આઉટ છે તો પટી ગયું.
કાકા એ ભલે કાકા
તું સાઈડમાં જા, હું અહીંયા ભમાવું.
તો હું કરે છું હવે.
હારું, તું ઘરે જા, તું ઘરે જઈ હું જાજે. હું જો ઓય પાછો આવ્યો તો બેન લઈને આવ્યો, નકર ના આવ્યો તો સમજી જાય કે તમારો કાકો હારી ગયો.
કાકા 20 રૂપિયા હળદર લેતા આવજો મગનના.
આવું બોલે જાઉં.
એટલે અડધર ના હોય, અશ્વિન હોય અડધે સાલ હડતો.
પણ અમારા હળદર ચાલે.
રઘુબા બોલા હારું, ચલો બોલાવો, બોલાવો હારો,
બિલ્લા હજી અમાર બિલ્લા નહીં હાર્યો,
હે
ચલો બોલાવો, બોલાવો હવે.
અમાર બિલ્લા નહીં હાર્યો.
મારી વાત સાંભળો, તમારે છે ને
હા
હા હા હા હા
હવે જે હારી જાય ને, બરોબર હારી જાય એટલે તમારે સમાધાન કરવું પડશે. ઝઘડા, આ ઝઘડો ભૂલી જવો પડશે.
હારું, તો તું આ મમ્મી જો અમે નચાવું અમને.
રેડી?
હા
જો રેડી કે?
હા હા હા, રેડી રેડી.
હા એમ હો.
હા, બિલ્લો તો આવડશે.
અને બિલ્લા પેલો વિડિયો બનાવજે પેલા કંઢા ગ્રુપમાં મેલવા આપડા.
એ બનાવું બનાવું.
હા
મારો ભલે, મારો મારો.
હા હા તમારે બનાવું, મારા ભાઈને બનાવું.
આઈ જો
કબડ્ડી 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 કબડ્ડી.
અરે કબાડી નહીં હોય, આ રમવાનું નથી,
તો લે આ શું
તમારે કબડ્ડી જૂનું છે તો કયો જીતે છે?
ઈ વાત સાચી.
જીતવાનું છે આમાં.
બાર વતારવાનું બાર.
તમે આટલી વાર તરવેલો લઈને આવી ગયા હતા, હવે જીતવાનું છે તમારે.
હા આઈ જો તારી આઈ જો હમણાં
આ આખી બાર વતારવાનું. આ કેટલા કેટલા કિલોનો આવશે ખબર હે? 500 કિલોનો.
50 કિલો નો આજ તમારો નહીં હોય ને 60 કિલો તો થાય હોય.
અરે પણ તારું તો કહેવાનું, આવી જા, આવી જા, અરે આવી જા.
આઈ જા આઈ જા. લે બિલ્લા, આ તો મારો બ્રોકર નેસા થઈને નેકળે ડાઈ મારે હે.
હા, તમે ડાઈ ના મારતા.
અરે એ ના ના
એ રઘુબા, આવ ના કહેવાય, નહીં આવજો તો આ હાથ ના દે.
ના, એમ ના ગણાય આવડ. ના, એ તો તમે પકડીને પડતા કરો તો જ થાય.
હટ હટ તોતરાય, આ તો તમને પાળી મો, આ તમને નાહી દીધો હવારો મો.
આ તમને નાહી દઉં હમણાં, તમને નાહી દઉં.
રંગ પાવટ ને દોડે નહીં દીજો.
ના, દોયડો તો અડે ચાલે, આ તો દોયડો અડે ચાલે.
આ સારું હેડો. હા હા આઈ જો. ચમ આમ થયું? ચમ પમી ગયો?
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
આઈ જા. થોડા થાક ખાવા પર થાક લાગ્યો.
થાક ના ખવાય.
એ વાત સાચી નહીં.
અરે તાથી ગમતો છો. આઈ જા, આઈ જા, આઈ જા.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
કેમ કેમ રમાય, કેમ કેમ મરાય.
જેમ રમાય એમ રમો છો વળી ભાઈ. શેટા કેમ થોડા ટુકડા દાવ થોડા.
આઈ જા.
આઈ જા.
એ કરવા, એ કરવા, એ કરવા,
બિલ્લા, એ બિલ્લા, ચોકન નાખો.
હા, પસાય પસાય
ચી જગ્યાએ પછાડું બોલ.
એ કરવા,
તોય તોય પસાય.
આ આકડી જમીન પછાડું.
એ કરવા. વાપર તો કરી, મારે હાડકા નહીં.
હે હાડકા ના હું શું કરું?
અરે પૈસા આવું. અરે મેલ તો કરી.
પછાડ રંગુબા, એ રંગુબા,
અરે મેલ, અરે મેલ.
હા હા, ભાઈ તમારે જીતવાનું છે, તમારે જે કરવું એ કરો.
ચી જગ્યાએ પછાડું? ચી જગ્યાએ પછાડું?
અરે પસંદ એ કરવા, એ કરવા.
તું વિડીયો બનાવતો ચાલુ રાખજે.
વાત કહું, વાત કહું, કરો વાત કહું.
હા બાર બાર મેલું.
મેલ, કોઈ મેલ, બોય અંદર, બોય મેલ, બોય મેલ.
અરે તમે મારા દુશ્મન નું ફોન ના મેલું.
અરે એક વાત કહું, વાપર તો કરી.
વાત કેવી? વાત તો બાર.
આય તું મત કર. અરે અરે ભાઈ રાજુ, અરે ભાઈ,
હે હાય હાય, મને હાસાડો પૂરો શીખબર શું ખાય છે? આ હળીજલો લાગે પણ હાડકો ખૂબ જો ને વજનમાં.
રઘુબા, આમાં ઘડિયાળ લઈ રહ્યો, માં ભાઈ નાખી.
હા, લઈ લીધી.
હા ચમ આમ કરો?
આ બાજુ પર હાડકું.
હજી તો તમને વધારે પાકવાના છે, પગ પાકવાના છે.
આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો.
આઈ જો આઈ જો. એટલે પણ તઈ પેલથી લંગે લંગે હેડવા મળ્યા.
એ મોર આંગળ આવ્યું તો નહીં આવતો. પણ એક વાત કહું, આપણે બે ગમે જો, આપણે બે હારશો તો નહીં.
એ વાત
ખાસી ખોટી ભાઈ. આ રંગાઈ આપણે બેન દવા કરી છે, કરી નહીં કરી?
એ રંગુબા
જો એ ચા મસ્તી કરી છે ને આપણે બેન દવા થાય રહી છે.
એ વાત કેવા હઈ જોઈ ખરા.
કેવા બેઠા. એટલે હું શું કહું, માં કેવું મોને તું હારી જા.
હા, હું તો શની હારું દુશ્મન તમે મારા કશી કરી એમ કરો, તમે હારી જાઓ.
અલા હેડ, હું જો હારું.
અરે આઈ જા, તો હવે તો વાત વખત પર આવી ગઈ.
આઈ જા રે, આઈ જા. વાત લોબી થઈ ગઈ હવે તો.
આઈ જા બિલ્લા, એ બિલ્લા,
આઈ જા, આઈ જા.
હા, હવે પાડો ભોય.
હવે શું કરું? પણ થોડા મારું
હા, મારો મારો.
હાથ ચડે પર તોતરાઈ. આઈ જાઓ.
પાછો
તોતરાઈ અરે મારો પેલા બિલ્લા જોર ખૂબ છે લેવાનું.
કરો.
નાખો નાખો.
有人，
હજી પાછો
અલા
કાચી રહ્યો મુજે.
રંગુબા,
તોતરાય, એ તોતરાય, આ હરખા મારો કોણ? ક્યાં જીત આલવી છે ને જીત?
ના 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 ના, વાત લોબી થઈ ગઈ હવે તો.
હા, શું કામ હાડકા ભાઈને ખાવા છો? હે હા હા, નહીં મોને યાર મારા બેટા, આ બે બે ની મોને હો.
રંગુબા તમે શીરો તારો શીરો તારો જીત આલવી, જીત આલવી છે તારે.
ઉભા રે
આ ઊભું ના રહેવરા હમો.
રઘુબા, ઉભા રખો.
હજી પૂછું, હવે છે, હવે છે, જીત આલી દો, નકે તમને હવે આ પાડા જેવો નહીં ગોઠે તમને.
હા હા, જો આટકે તો બાજુ પર એમ કરો, આ પટી ગયું.
હા હા હા, પટી ગયો.
હા, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
અરે કરવાઈ પટી ગયું કીધી હવે શું કરશો?
હા
પટી ગયું એમ કીધી રે.
ના હારી જા બિલા, હું કરવું છે?
હું કે આવી ગયો. હા
શું કરું છે?
હા,
એ કોઈ હારવા ના હે, તમને તો માર્યા હતા પગ બાજુ પર બાઈક બાજુ પર એનો કોણ ખર્ચો હાલશે?
અરે બાઇક નો ખર્ચો લાવ જા દે.
હા, જો હું તો જે હારી જાય એના પછી સમાધાન કરવું પડશે, ખર્ચો બરચો નહીં મળે કોઈ.
તમ તમે ના આવે ભાઈ, પેલું મારે બાઇક ભાઈ નાખ્યું તો એને ખર્ચો
હા, તો પછી તમે આ ડોહાન મહી નાખ્યો તો શું કરશો તમે? કહો, તમારે બધો ખર્ચો નહીં આવવો પડે?
ખર્ચો અમે શું ના આલો? તમે કઈ ગોઠવ્યું છે આ બધું?
અલા ગોઠવી મેં વાત હશે તમારે કે સમાધાન માટે ગોઠવ્યું છે. જો આજકું ભાઈ ગયું છે મોઘા પર આવી ગયો તો દવાખાને કોઈ કોકને કહે તમારે લઈ જવા પડશે. હે, મારી વાત હું કહું એ હોભળો તમે કળવે, તમે એમ કહો પડું તો ત્રાય
બિલા હવે હવે બે થઈને મારો. હા
હા
કે હું હારી ગયો, તમે જીતી ગયા, મેં તમારો વિડીયો બનાવીને નાખ્યો તો એમ કહો પડું ખાલી.
એ તો તમે આ તો 200 હાર કરી બે હજાર બનાવ્યો, પ્લાન બનાવ્યો તો બેના ઘેર જઈને અસલ સોખાજીનો જીરો શીરો કરીને ખાવા પર બેના સમાધાન કરશો, પણ રંગ પણ આગળ ચાલો બોલો.
હા,
હું શું કહું, હું શું કહું હોભળો,
મન કોણ ખવડાવશે?
તમને હું ખવડાયો?
હું એમ કહું છું વાસે નહીં ખુલતી ભળો, એમ કહું છું તમે વિડીયો બનાવીને નાખ્યો તો નહીં?
હા હા
હા, તો તમે હવે એમ કહો પર હું હારી ગયો ને તમે જીતી ગયા.
હા, મા રંગુબા ગયા, હું હારી ગયો.
અમે એ વિડીયો બનાવ્યો, અમે નાખશો પર
હા, હવે હોભળો, એટલે માફી માગી છું.
હા, હવે પેલા હે, હું માફી માંગુ, માફી માંગુ, હું જીતી ગયો.
હા માગો તો
હા,
તમે હારી.
જીતી ગયો,
અરે એ,
જીતી ગયો કે જીતી ગયો હું.
અલ્યા એમ નહીં ને, એમ કહો કે હું હારી ગયો ને તમે જીતી ગયા.
હું જીતી ગયો.
હા, હું હારી ગયો અને તમે જીતી ગયા.
હા,
બોલો, મંજૂર છે?
મને તો મંજૂર છે.
હા હા, તમે તો મંજૂર છે. હાડકા ખોખરા થઈ ગયા છો અમે.
શું કરું?
હાડો તો આપણે જીતી જાય એને જેવું ચિયો થાય. હાડો મેલો ચાલ આપણે એને.
બરાબર?
મિયા યાર પેલા વાઘને જો પસાડ્યો.
તમે તમારી જીતથી તમે હાસા હતા એટલે હો.
હા.
બરાબર.
અમે ચોખ્ખા બે બે જણા હરત ના તો બે જણા પ્લાન બના કે ચોખાજીનો શીરો ખાઈને બે સમાધાન કરશો પૂરું.
તો
હાલ તો તું હાર પૂરો.
એટલે હાર પર વારી સાચી વાત કરી તમે.
એટલે ઓફર તો ખરા
હા
મને લઈ જો.
ભેગા ને ભેગા બે જણા થઈ રંગુભાઈ બે જણા મરાવતા
હા,
હાડો.
હતા.
હા હા, એ તો સારું કરી પાઉ.
છોકરા દવાખાને હમાસા લેવા આવું થોડા હું.
હા, તો આપણે હાડો ઘરે.
આ મારો બનાસકોઠો આ.